મહાવીર જયંતિ સાથે યોજાયા હતા જેમાં યાત્રા લાડુ વિતરણ સહિત ધાર્મિક કાર્યો કરાયા હતા તો મહાવીર જયંતિ નિમિત્તે શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક યુવક મહાસંગ સુરત દ્વારા પ્રભુ મહાવીર સ્વામી જન્મ કલ્યાણ દિન નિમિત્તે

ઉતરીને ભગવાનના જન્મદિન નિમિત્તે મો છે એક જ ભાવના ભાવે છે કે વિશ્વમાં જ્યારે અત્યારે અનેક દેશો વચ્ચે જ્યારે યુદ્ધ ચાલી રહ્યા છે તે યુદ્ધ વિરામ થાય અહિંસાનો સમૃદ્ધિ પ્રાપ્ત થાય તેવા સુખ ભાવ અત્યારે આપણે શુદ્ધિ ના લાડુ નું પ્રજાજનો મો મીઠું એક લાખ કરતા વધારે લાડુ આજે સુરત શહેરમાં અનેક વિવિધ માર્ગો પર યુવાનો ના માધ્યમથી જૈન સ્વતાં પર મોટી મહા સંસ્થાના આયોજન દ્વારા અત્યારે લોકોનું મોહ મીઠું કરાવ્યું છે